સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે માંડવીમાં છે ને દવાનો છંટકાવ કર્યો છે અને દવામાં હતી રાડો, ગેરું અને એક બીજી એક દવા હતી, એનાથી છે ને માંડવીનો ડોડો ભરાવદાર થાય અને મોટો થાય. તો આ છે ને એ આ માંડવી છે બાવીસ નંબર છે અને આગળ છે ગિરનાર ચાર અને ઉપર ખેતરમાં છે ઓગણચાલીસ નંબર. તો આપણે આજુ વખતે ત્રણેય માંડવીનો અનુભવ કર્યો છે અને પછી તો છેલ્લે ખબર પડે કઈ માંડવી વધારે ઉતરે, અને આપણે એક દી એનો ઝાડવાનો પણ વીડિયો બનાવશું તો કેવી માંડવી છે એ જોશું. તો પહેલાં આપણે દવાની કામ કરી લઈએ, પછી બીજું બીજા રાઉન્ડમાં. આ છે ચોકસી ટોપ, આના છત્રીસ પંપ, બરાબર. શિવાલિકવાળાની છે ચોકસી ટોપ. એક આ દવાનો છંટકાવ કર્યો, ગીપ સ્પીડ, આનાથી ડોડવો ભરાવદાર થાય. આ છે આઈસીએલ કંપનીનું સિલેક્ટ એસઓપી છે, આના નવ પંપ. ત્રણેય દવાનું આપણે મિશ્રણ કરી અને આપણે આ માંડવીમાં છંટકાવ કર્યો. રાડો, ગેરું અને માંડવીનો ડોડવો છે ને એ ભરાવદાર થાય. ને આ માંડવી છે જીજી બાવીસ, આગળ છે ગિરનાર ચાર. તો ચાલો આપણે બધી ત્રણે ત્રણ માંડવી જોઈ લઈએ. આજે સવારે છંટકાવ કર્યો પણ સવારે પુગાય એમ નહોતું, એટલે પછી અટાણે વીડિયો ઉતાર લઈએ આપણે. આ જીજી બાવીસ છે, પછી આગળ ગિરનાર ચાર છે. સૌથી મોટું વાવેતર ગિરનાર ચારનું છે, બાર વીઘાની ગિરનાર ચાર છે. આ અઢી વીઘાની જીજી બાવીસ છે. આ છે ગિરનાર ચાર. આમાં આપણે માથે રૂલ પણ આપ્યું હતું અને જો આ કોક છોડવો આવો પીરો પડી જાય ને તો એની માટેની દવાનો છંટકાવ કર્યો આપણે, જેથી રાડો કે ગેરું ના આવે એમ. જો આ છે ગિરનાર ચાર. અને આગળ ઉપરના ખેતરમાં છે ઓગણચાલીસ નંબર. ગિરનાર ચારનું વાવેતર આપણે પહેલી વખત જ કર્યું, એટલે એનો પણ તમને ઝાડવું ઉપાડીને આપણે બતાવ્યું કેવી છે માંડવી, કેવો છે ફાલ, બરાબર. આ બધી ગિરનાર ચાર.
અહીંયાથી લઈ અને છેટ વાં સુધી, ઓલા હેઠા સુધી ગિરનાર ચાર જ છે બધી હો. જો આ છે ગિરનાર ચાર. આ છે ઓગણચાલીસ નંબર. આ આટલો હર પાડલ છે અને બાકીની ઓલી બાજુની છે ને એ અઢારની જારીએ છે. જો આ ઓગણચાલીસ નંબર છે. અહીંયાથી અઢારની જારીએ વાવેતર કરેલું છે, ઓગણચાલીસ નંબર. આમાં પણ આપણે દવાનો છંટકાવ કરી લીધો છે આજે. ત્રણેય દવાનું મિશ્રણ કરી અને એમાં છંટકાવ કર્યો છે દવાનો. આ બ્લોગને આપણે અહીં પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.